સમગ્ર સૌરાષ્ટ્રમાં તાવ, શરદી, ઉધરસ જેવી બીમારીએ અજગરી ભરડો લીધો છે. જૂનાગઢ જિલ્લામાં તાવ, શરદી, ઉધરસ જેવા રોગના વાયરસથી આજે અસંખ્ય લોકો બીમાર છે અને તેઓ પ્રાઇવેટ અથવા તો સરકારી હોસ્પિટલમાં સારવાર માટે સહારો લઈ રહ્યા છે. હાલમાં આવતા તાવમાં લોકોને ફરજિયાત હોસ્પિટલમાં દાખલ થવું પડે તેવી સ્થિતિમાં મૂકી દે છે. બીજી તરફ 3 દિવસ સુધી દર્દી તાવને કારણે સંપૂર્ણ બેડમાં રહેવું પડે છે. જૂનાગઢ જિલ્લામાં હાલમાં તાવ, શરદી અને ઉધરસના વાયરલ ઇન્ફેક્શન
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
નો લોકો ભોગ બની રહ્યા છે. આ પ્રકારની માંદગી અંગેના દર્દીઓથી સરકારી અને પ્રાઇવેટ હોસ્પિટલ ઉભરાઈ રહી છે, ત્યારે આ બાબતે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટે શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ખાસ તો જો આપણે જોઈએ શ્વસનતંત્રના એટલે કે અક્યુટ રેસ્પિરેટરી ટ્રેક ઇન્ફેક્શન એટલે શરદી, ઉધરસ, તાવની જો વાત કરીએ તો અત્યાર સુધીમાં સપ્ટેમ્બર માસમાં 68 જેટલા કેસીસ નું રિપોર્ટિંગ થયેલ છે અને ઝાડા ઉલટીના 99 જેટલા કેસ નોંધાયેલ છે. ચિકનગુનિયાનો એક પણ કેસ સદનસીબે હજુ નોંધાયેલ નથી અને ડેન્ગ્યુના બે કેસ જોવા મળેલ છે અને મલેરિયાનો પણ એક પણ મલેરિયાના બે કેસ નોંધાયેલ છે. વાયરલ ઇન્ફેક્શનના કેસીસમાં થોડોક વધારો જોવા મળેલ છે અને બધા લોકોએ થોડીક સાવચેતી રાખવી જરૂરી છે. શરદી, ઉધરસ, હાઈ ગ્રેડ ફીવર એટલે કે ખૂબ વધારે તાવ આવવો, ગળામાં બળતરા થવી, થૂંક ગળવામાં કે પાણી પીવામાં તકલીફ પડવી, એવા જો લક્ષણો દેખાય તો તાત્કાલિક ડૉક્ટરનો સંપર્ક કરવો જરૂરી છે અને ડૉક્ટરની સૂચના મુજબ જ દવા લેવી હિતાવહ છે.
શું આપ યુનિક તેમજ અવનવી ડિઝાઇનમાં ચાંદીના દાગીના ખરીદવા આતુર છો? તો આજે જ મુલાકાત લો કેશોદ શહેરમાં આવેલા ચાંદીના સ્પેશિયલ શોરૂમની, જ્યાં તમને મળશે કચ્છી પાયલની 500થી વધુ ડિઝાઇનની વિશાળ રેન્જ. સિલ્વર જ્વેલર્સ, સોની બજાર, કેશોદ.